હાય મિત્રો, મોસ્ટલી આપણે ગોરલે બીજી વાછરડીને જન્મ આપી દીધો છે અને હજી તાજી જ વિયાઈ છે. અને જો મસ્ત કેવી છાંટે છે, આને પ્રેમ કહેવાય ભાઈ. પશુમાં પણ આવો પ્રેમ હોય છે. જો વાહ, ખૂબ સરસ ભાઈ ભાઈ. હા ગોરલ, હા વિયાણી લ્યો, હજુ અત્યારે જ વિયાણી ભાઈ, મસ્ત છાંટે છે. અને છે પાછી વાછરડી હો ભાઈ ભાઈ.
કાન થોડોક મોટો છે.
કે જેવી ગોરલ રે હે ગાયુના દૂધડા તાળિયુંથી પીસ્યું રે, હજી મારે વાછરડા એવા ભરને વલખા મારે રે. હે ગોવાળિયા જટ ગાવું લઈને આવજો રે. ભાઈ ભાઈ ખૂબ સરસ ભાઈ. લ્યો, આજ તો આનંદનો પાર નથી.
આ મમ્મી, હવે તે બોલું કરો ખરા શાક ને રોટલા ને એવું શાક તો કરો.
હા, હવે વાછરડી તો ઊભું થવા થવું કરે, હજુ તો વિયાણી છે. આઠ એટલે ભાઈ ભાઈ, હા મોજ. હા લે લે, એટલે ઊભી થાય છે એ
એ
હજુ તો બોલો જન્મી છે ને કેટલી, 2 મિનિટ થઈ, 2 થી 3 મિનિટ. 3 મિનિટમાં તો વાછરડી ઊભી થવા માંડી.
પપ્પા પોદળ કાઢો ખરા વાત.
હા વાંધો નહીં. હા એને જો આ બાજુ થોડીક રાખવાની હતી કોથળા, બોલી બાજુ કોથળા પાથરી દે ને બેટા.
મને તો કોહલો હોય પણ
આ ઓલું દૂધ તૈયાર કરી ભરવા જાવ.
કડકમાં વરા કઈ કેટલો હતો ને અત્યારે કેટલો?
આ હું કઈ જતો બેમ કરી લે.
હજી પપ્પા હું કરે છે જો.
એ ગળામાં જાળિયા બાળિયા રહી ગયા ને થોડા.
ત્યાર પછી દૂધ પીએ એટલે વિયાળા થઈ પાછા.
ભાઈ ભાઈ ગોરલ.
આને થોડું ખાવાનું
એ થોડીક આમ કરે.
તો ચાલો મિત્રો, બધાને જય માતાજી, હર હર મહાદેવ.
છે ને ઓલા નાના ત્રણ રહ્યા ને
અને ગાય માતાજીએ જો ખૂબ સરસ વાછરડીનો જન્મ આપી દીધો છે અને અમારે તો ખુશીનો પાર નથી ભાઈ, ખૂબ જ ખુશી થઈ.
અત્યારે માં જઈને મોટું
માં ઉપર ઉતરી ગયો ખરા. કાન તો
એને માં જેવું મોટું છે પણ કલરમાં ફેર છે, થોડી ગોરી છે, આ બધી આખી ગોરી છે.
હા
અને
કલરમાં ફેર થઈ ગયો, માં ઉપર જ ઉતરે.
કેવો જો લે
લે લે લે લે લે લે લે.
પરપોટો અત્યારે આવ્યો,
એ હા બા લે.
આ કંઈ સમજાણું નહીં. હે
જળ જળ જળ.
જળ
હા, હું બધું ફરાવે એને ફોન નાખો કાક લાકડેથી,
જળ છે જળ.
રેડો ફૂટી જાય ભાઈ.
લાકડું ફરે છે ન પડે છે.
અરે ફૂટી
એ બધી જળ એ ફૂટી જાય ને એટલે પછી જળ નીકળી જાય.
ત્રણ ત્રણ પાંદડા ખડે છે એટલે ઝાડ કે ઝાડ
આના જળ કહેવાય, જળ જળ ને જળ કહેવાય. જળ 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 સાત આવી ગયા.
તમે જળ કે અમે ઝાડ કે
જળ આમ તો ગડજી મોડજી આયા.
જળ.
વાહડે વાહડે હજી હજી એક, હજી એક જતો માં વેલી સાઈડ ફેરી ગયું. હવે ફોન નાખો.